તો કેમ છો મારા કલેજાવ? તો ફરી એકવાર આ ભૂરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને ને જય શ્રી રામ. ગુડ મોર્નિંગ નહીં મિત્રો, ગુડ આફ્ટરનૂન, કારણ કે આપણે બપોરના 12 વાગે વ્લોગ ચાલુ કર્યો છે, ભૂલાઈ જાય મિત્રો. તો હવે આપણે છે ને નાહી ધોઈને થઈ જશે નવરા, અને જો ક્યાંક જવાનું થાય તો તમને દેખાડશું. બાકી હવે આપણે થોડુંક ખાઈ પી લેવી અને પછી તમને મળવી મિત્રો. તો બનાવી દેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ખાઈ પીને નવરા થઈ ગયા અને આ જો જુગારિયા બે રમે છે. તો મેં કીધું મને તો રમાડો, પણ મને નથી રમાડતા મિત્રો, કોને ખબર હું ગદ્દારી કરું ને.
अच्छा।
એટલે માદર સો
दिमाग खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी अम्मा बहन पे आ जाऊंगा।
ગેલ ન બોલે આમાં. જો આપણે એકાદી ગીત કરી લેવી. જો આપણે બેટ પેઢી છે,
જો મિત્રો, આને કહેવાય પાકલ રોડ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આને કહેવાય બાદશાહ.
એના કેમ હસોડી ખબર જ નહીં.
અને આ આપણો માલ છે રાણી.
કાયરી માર પાસે હતું છે જો.
તો તારી પાસે બીજો માલ છે, મારી પાસે કાળીનો છે, કાળીનો જ દીવાનો છે હું
अच्छा।
મિત્રો. હવે ના રહેજો કન્ટિન્યુ. સારું હાલો એકાદી ગીત કરી લઈ પછી મળવી તમને. કેમ છો મારા કલેજાઓ? તો વરસાદ જેવું માહોલ થઈ ગયું છે અને આપણે જુગાર બુગાર રમીને એવા છે બહાર બેહવા. જુઓ તમે આવવાનું ક્યાં જવું મિત્રો, પણ તોય આ તો તમને મોજ કરાવવી પડે એટલે અમારે ગમે ત્યાં જવું પડે મિત્રો. તો એવું છે બધું. આમ જુઓ ખાલી લોકેશન જુઓ તમે ખાલી, ગાંડી ગીર ધારી હો, ધારી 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 મિત્રો, કાંઈ ઘટે નહીં. સારું હાલો તો મળવી મિત્રો. મેં તમને કીધું હતું ને કે વરસાદ જેવો માહોલ છે, તો મને ખબર જ હોય આગળ વરસાદ આવી છે. આવી હોત ને મિત્રો, આમ જો પલાળી નાખ્યું મિત્રો. તમારે અહીંયા એવું જ થાય, તમે કોઈને કહેતા નહીં, તમારે હોય તો કોમેન્ટ કરી દેજો. સારું હાલો બનાવી દેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ અમારા દાદાએ, અને અમે બે જો સૈડા છે ઊભી નદીએ, કારણ કે અમે છે ને ઝાડા કાપવા જઈશ મિત્રો. ઝાડા પેલા ઝાડવા વાવા છે ને તો બાજુ મૂકી દઈએ ને ગાયું બાયું ખાય નહીં મિત્રો. તમને શું ખબર હોય, મને ખબર હોય એટલે હું તમને કહું. અને આ તો પુષ્પા, પુષ્પા તો અમારે અહીંયા છે, પણ શ્રીવલ્લી નથી જાય, નકર શ્રીવલ્લીને તો આમ લઈ જાત લાકડા કાપવા.
તમે સમજી જાય ને તો સમજજો, હું તો સમજી જ ગયેલો છું. સમજાય ક્યાં સાઈડ આને ઉપર લે, આ બોર્ડ પણ હેઠ જ કામ નાખ ને આને. સારું હાલો, પછી મેં એને કીધું બંધ કરી દે, નકર આગળ વિરોધ થઈ જાય. ફાઇનલી મિત્રો આપણે દાદા એથી વી આવ્યા અને હવે આપણે જ આવી છીએ એકાદા બે વિડીયો ઉતારી આવી. મિત્રો તમને તો ખબર જ છે, ઇન્સ્ટાગ્રામમાં મૂકવા જ પડે. તો જુઓ તમે જાય છે એકાદા ક્યાંક લોકેશન હારા. તો મિત્રો હવે અમે અમારા લોકેશને પૂગી જશે અને આપણો સપોર્ટર આપણી હારે છે, જોઈ રહ્યો અહીંયા. હા, કારણ કે એને ગાડી શીખવી હોય અને મારે વિડીયો ઉતારવા હોય એટલે આપણે હારે તો આવવાનો જ છે. કાંઈ વાંધો નહીં, આપણને વિડીયો ઉતારી દે અને આપણે એને ગાડી શીખવાડી દઉં. તો સારું હાલો, બનાવી દેજો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો વિડીયો જશે ઉતરીએ અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ, કારણ કે હવે વિડીયો જાણવું પડે દીધી. અને આ ભાઈને ગાડી આપી છે અને ચોખા તો પસાર છે તો વાંધો નહીં. ના ના ભેગું ન બોલે, આપણે બોલે સારું હાલો બને રહ્યો. અને અહીંથી આપણે ગાડી જઈએ. લે લીવર લીવર દીધે, ક્લચ પકડી લે, મેક ધીમે ધીમે, પગ બીજો પાડ. હા જાઓ, હા જાઓ દે. હા મિત્રો આ લઈ લેજે, ધીમે ધીમે મેક જા. તો મિત્રો એ હવે આમ જો હાકે જાય છે અને મારી તો આમ થાય છે, એ ગાડી હાકે જાય છે મારી આમ થાય, પણ કાંઈ વાંધો નહીં, બનાવી હવે હાકે જાય. જો એટલે હાકને લીવર દે, જો બકરા છે ગેટ આગળ. તો મિત્રો મળું તમને અમારા આગળ. તો આગળ ગેટ છે, બસ ગેર પાડ, ગેર પાડ, બસ મૂકી દે. તો ફાઇનલી મિત્રો હવે આપણે છે ને ધીમે હાક. હારું હાલો, બસ મળું આને કાલ જાય છે.
ઘર ભેગું થાને ભાઈ.
તો ફાઇનલી મિત્રો આજ તમને કાંઈ વ્લોગમાં મજા આવી નહીં હોય, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરવી છે. અને હા, અને આપણી ચેનલનું નામ છે COMEDY KING BHURO, અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો સારું હાલો, મળવી એક બીજા વ્લોગમાં. ત્યાં લગી બધાને બાય બાય.